એક ગામડું ગામ હતું. આ ગામની અંદર એક ખેડૂત રહેતો હતો. આ ખેડૂત ભગવાનને ન માને, સેજે ધર્મને માને જ નહીં. પણ એની મજા એ કે એક મંદિર પાસેથી નીકળે ને મંદિરમાં એ એક સંત રહેતા હતા. આ સંતને રોજ દૂરથી પ્રણામ કરે અને રામ રામ કરે. એકવાર નીકળો, આ ખેડૂત જતો હતો, એમાં ઓલા સંત મળ્યા. ખેડૂતે રામ રામ કર્યા. જેવા ખેડૂતે રામ રામ કર્યા એટલે સંતે પણ આશીર્વાદ આપ્યા, હા ભગવાન તારું કલ્યાણ કરે. હજી તો ખેડૂત ગયો ને તરત ને તરત પાછળ બે કાળા પુરુષો એને જોવા મળ્યા. આ કાળા પુરુષોને જોઈ અને સંતે કીધું કે તમે કોણ છો? એટલો બધો વાન તમારો કાળો કેમ? તમે કોણ છો? આમ ભયંકર દેખાવ છો. એ જ સમયે આ બંને કાળા પુરુષે કીધું કે અમે યમરાજના દૂત છીએ. કીધું અમારા ગામમાં યમરાજના દૂત કોને લેવા આવ્યા છો? તો કે અમે હમણાં તમે જે ઓલા ખેડૂતને મળ્યા ને એ ખેડૂતને અમે લેવા આવ્યા છીએ. સંતના આંખમાં આંસુ આવી ગયા. જોતો ખરા, જેને હમણાં મેં આશીર્વાદ આપ્યા છે તારું કલ્યાણ થાય, અને એને યમના દૂતો લેવા આવ્યા છે, અને જો મારા આશીર્વાદ નિરર્થક જાય તો હું સંત કહેવાવ નહીં. ભલે ને મૃત્યુ તો મૃત્યુ છે, થવાનું જ છે, પણ મારી એવી ઈચ્છા છે કે એનું મૃત્યુ થાય એને યમના દૂતો નહીં, એને ભગવાનના પાર્ષદો લેવા આવે. કંઈક એવું કરું કે એને ભગવાનના પાર્ષદો લેવા આવે. ભલે કંજૂસ રહ્યો, ભલે ધર્મને ન માનતો, પણ કાંઈક એવું કરું. એ જ સમયે સંત આગળ દોડતા દોડતા ભાગવા લાગ્યા. ઓલો ખેડૂત હતો ને એના ગાડાને રોકી દીધો. ખેડૂતે કીધું કેમ સંત, શું થયું? તો કે ભાઈ મારી ઈચ્છા છે, કામ કરને, આ રુદ્રાક્ષની માળા છે ને તું તારા ગળામાં પહેરી લે ને. સંતે રુદ્રાક્ષની માળા આપીને એટલે તરત ને તરત એને ના પાડ્યું, નહીં નહીં, હું ધર્મને માનતો નથી, હું ધર્મને નથી માનતો, મારે આવી માળા કોઈની પહેરવી નથી. સંતે કીધું ભાઈ મારું માની લે, પહેરી લે ને, મારી એવી ઈચ્છા છે. વારંવાર સંતના કહેવાથી ખેડૂતને એમ થયું લાવને સંત બહુ કે એ સંત વ્યાજ જશે તો હું ઘા કરી દે. સંત પાસેથી માળા લઈને ખોટે ખોટું આમ ગળામાં પહેરી લીધી હો. અને સંત આશીર્વાદ આપીને ત્યાંથી નીકળી ગયા. અને જેવા નીકળ્યા તરત ને તરત ઓલી જે માળા હતી રુદ્રાક્ષની એ કાઢીને ઘા કરી દીધો.
મજાની વાત જો, થોડી વાર થઈ ઓલા બે કાળા પુરુષ હતા ને એ બળદનું રૂપ લઈ અને જોરથી દોડતા દોડતા સામે આવતા હતા. આ બાજુથી ખેડૂત પોતાનું ગાડું લઈને જતો હતો. પછી બન્યું એવું, એક બાજુથી ઓલા બે બળદો કાળના રૂપમાં દોડતા આવતા હતા, આ બાજુથી ગાડું આવતું હતું. સામે સામે કોઈ બચવાનો ચારો નહોતો, એટલે ખેડૂતે પોતાના ગાડાને એક બાજુ કરી દીધું. એક બાજુ કર્યું એટલે એ ગાડું ઊંધું થયું અને એ જે ખેડૂત હતો એ નીચે પડ્યો, એ ઝાડવાના નીચે પડ્યો, એનો મસ્તક ભટકાણું, ત્યાં ને ત્યાં મૃત્યુ પામ્યો, તેના પ્રાણ જતા રહ્યા. થોડી વાર થઈ એટલે યમના દૂતો જે બળદના રૂપમાં હતા પાછા કાળા પુરુષો પોતાના અસલ રૂપમાં આવી મોઢું લટકાડીને ભાગ્યા ત્યાંથી. સંતે કીધું, કેમ તમે આમનમ નીકળ્યા, ઓલાને ન લઈ ગયા, એનું તો મૃત્યુ થઈ ગયું. તો કે મૃત્યુ થયું, પણ એનું મૃત્યુ થયું ને એનું મસ્તક જે હતું ને એ રુદ્રાક્ષની માળા જ્યાં પડી હતી ને ત્યાં એનું મસ્તક પડ્યું હતું. એનું મસ્તક ત્યાં પડ્યું હતું. એટલે યમના દૂતો કે હવે અમારે એને લઈ જવાની પરમિશન નથી, હવે એને ભગવાન શિવજીના દૂતો લેવા આવશે. એટલે બધાને કહું છું, એ રાત્રે સૂતા હો ને ત્યારે હોતે ગળામાં રુદ્રાક્ષ પહેરો.